કાંકરેજ તાલુકાના ઉબરી બેણાવાસ પ્રાથમિક શાળાનો ચોત્રીસમો સ્થાપના દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. તે પ્રસંગે ઉપસ્થિત પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, પૂર્વ રાજ્ય મંત્રી અને બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, કાંકરેજ ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ તેમજ કાંકરેજ તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી તેમજ ઉબરી સરપંચ શંકરસિંહ વાઘેલા, માલી ગોલિયા સરપંચ મનુભા વાઘેલા તેમજ ઉબરી ગામના તમામ આગેવાનો તેમજ શાળાના આચાર્ય કોમલબેન પટેલ, શાળા તમામ શિક્ષકો હાજર રહી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. તેમજ શાળાના આચાર્ય અને સ્ટાફને સારી કામગીરીને બિરદાવી માલી ગોલિયા દૂધ મંડળી અને સેવા સહકારી મંડળી દ્વારા હસ્તે વાઘેલા સુધીરસિંહ મનુભા વાઘેલા એ અગિયાર હજારનો ચેક અર્પણ કર્યો હતો. તેમજ ભોજનના દાતા તરીકે વાઘેલા જોરભા વણવીરસિંહ તેમજ સાંસદ ભરતસિંહ ડાભી એ તેમના ફંડમાંથી પ લાખ શાળામાં આપવામાં આવી છે એવી જાહેરાત કરવામાં આવી હતી. તેમજ શાળાના દીકરીઓનું માતાઓ દ્વારા દીકરીઓનું લક્ષ્મી પૂજન કરવામાં આવ્યું હતું, સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જનતા દળ અને ભારતીય જનતા પાર્ટીની સંયુક્ત સરકારમાં આ સ્કૂલની સ્થાપના થઈ છે અને આ સ્કૂલના વિકાસ તરફ દોરી જવા માટે કોઈને જો પહેલ કરી હોય તો એ આપણા હાલના વડાપ્રધાન અને એ વખતના ગુજરાતના મુખ્યમંત્રીએ ગામડાના બાળકો દાખલ તો થતા પણ અધ્ય વચ્ચે એ શિક્ષણ છોડી દેતા. નરેન્દ્રભાઈ સત્તામાં આવ્યા અને એમને શરૂઆત કરી પ્રવેશોત્સવ. શાળા શરૂ થાય, બાળકો, ગામના વડીલો, એસએમસીના સભ્યો, આ બધા દાતાઓ બનીને એ બાળકોને પ્રોત્સાહિત કરીને એમને જરૂરિયાત કોઈ ચોપડાની દાન કરે, કોઈ થેલો આપે, આવી અનેક જરૂરિયાતો દાતા દ્વારા પૂરી કરી અને બાળકમાં ઉત્સાહ પેરો એવું વાતાવરણ બનાવ્યું હોય તો એ આપણા નરેન્દ્રભાઈએ બનાવીશ. શિક્ષક મિત્રોને કહીશ કે ચોપડીમાંની જોઈને આપણે ભણાઈએ, ખૂબ સારી વાત છે, પણ એનાથી સારી વધુ વાત બાળકના શિક્ષણમાં કેવી રીતના રુચિ.